લગભગ સાહીઠ કોરી ખાંડ પચાસ ડબ્બા તેલ અને બાકીના જે કઈ કાજુના ફૂલ લીંબુના ફૂલ એ બધું થઈ અને અમે અત્યારે લગભગ પચીસ ક્વિન્ટલ ખમણ એટલે કે પચીસ હજાર કિલો ખમણ બનાવીએ છીએ અમારા નોમથી ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ ચૌદ સુધી આ કેમ્પ ચાલે છે આમાં કોઈ પેઇડ સર્વન્ટ નહીં બધા અમારા ફેમિલી મેમ્બર્સ અને અમારા મિત્રોના જે ઘરના જે મેમ્બર્સ છે કે અથવા ફ્રેન્ડ સર્કલ એ લોકોથી જ અમે આ કામ કરીએ છીએ અને આ ચોવીસ કલાક અમારો કેમ્પ ચાલે છે કેટલા વર્ષથી આ છત્રીસ વર્ષથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ અને આજે આ છત્રીસમું વર્ષ છે અમારું અને અમને માતાજીની કૃપા છે પીડબ્લ્યુડીના સ્ટોરમાં કરીએ છીએ એટલે અમને અંબાજી પીડબ્લ્યુડીના ગવર્મેન્ટ અધિકારીઓ પણ અમને એટલો સહકાર આપે છે અને અમે બહુ જ સારી રીતે આ કેમ્પ ચલાવી શકીએ એટલે અમને પદયાત્રીઓ પણ એટલું જ અમને મદદરૂપ બને છે એટલે અમને પોતાને પણ જવાનું અને લગભગ એક કિલોમીટર સુધી તો અમારા આ ખમણ લેવા માટે લાઈન થાય છે આગળના કેમ્પ પર કે અમે જમાડીએ છીએ તો લોકો જમતા નથી એટલે કે આપણે પૂછીએ કેમ તો કે અમારે આગળ ખમણ ખાવા છે એટલા ખમણ ફેમસ ફેમસ બન્યા છે જે કોઈ કોઈ ફરસાણ વાળો પણ આટલા ખમણ વેચતો નહીં હોય એટલા અમે

કઈ ખાકડા જો હોય કે કઈ તકલીફ હોય તો માલિશ પણ કરી આપીએ છીએ દવાઓનું પણ ટ્યુબો પણ એવી રીતે બધું આપીએ છીએ અને એ રીતે અમે અને માતાજીની કૃપા છે